ગામની બહેનો પણ આ દરગાહમાં ઉપર આવી પૂજા અર્ચના કરતી હોય છે દરગાહમાં દેશી ઢોલના તાલે સાથે વાગતા ઢોલે ચાદર પણ ચડાવવામાં આવે છે ત્યારે વધુમાં આવો જોઈએ ગામના નાગરિક ભરતભાઈ અલોડા વાળા શું કહે છે આ દરગાહ વિશે અને મુસ્લિમ વિશે તે પણ આગળ જોઈએ રિપોર્ટર સમીર દિવાન આજકા ભારત ન્યૂઝ વિસનગર Oh, <laughs> ખાસ વાત માંથી સીધું પેલી બાજુ જતો રે હેમ ભાઈ જાવ માં ન મોહમ્મદ અને આઈલો મહાદેવ આ મૂળ લોકો ખૂબ ચલાવી ગયા છે આખા પાસભરમાં એ લોકોને એવો મેસેજ આપવા માંગુ છું કે આ ગામ છે તે મહેસાણા તાલુકાનું અનોરા ગામ છે આખા ગામની અંદર મુસ્લિમ કોમનું એક પણ ઘર નથી અને આ ગામની અંદર દરગાહ પણ છે અને બિલકુલ બાજુમાં મૂળ મૂળ મહાદેવનું મંદિર છે આખા ગામના હજારે વર્ણના લોકો જબારી પાટીદાર ઠાકોર દલિતો બધી જ કોમના લોકો રહે છે તો આ લોકો આ દરગાહને માને છે એટલે કોમી એકતાનું પ્રતિક છે એના કરતાં પણ હું તમને મુદ્દાની વાત કરું હું પોતે બે હજાર બારથી ગાય બચાવ એક અભિયાન ચલાવું છું તો પણ ગાયની મૂળ સેવા કરું છું ગાયના જે ખાટકીઓ છે એની ગાયને રાષ્ટ્રીય માતા હું ઘોષિત કરવા માટે ખૂબ મહેનત કરું છું અમે આંદોલન એટલે આપણા રાજ્યમાં દિલ્હી સુધી આંદોલન મેં કર્યા છે તો પણ હવે લોકો શું છે કે ગાય જે કાપતા હોય મૂળ મુસ્લિમ હોય એવું લોકો માનતા હોય છે પણ હું બોલું છું કે દસ ટકાલિમો ગાય કાપવા હોય છે લગભગ ગાડીઓને બાતમી આપવામાં મૂળભગ મુસ્લિમ હોય એ લોકોને બિલકુલ પણ એના લીધે ગાય કાપવાના લીધે એમની આપી ખૂબ મૂળ બદનામ થાય છે એવું તો નથી કે મૂળ બધા જ કાપે છે એક વાત ખાલી તમે સમજી લો લોકો અત્યારની તારીખમાં એવું સમજે છે કે ભાઈ મૂળ બધા જ મુસ્લિમ ખરાબ છે ના તો બધા મુસ્લિમ પણ ખરાબ નથી અને બધા હિન્દુ પણ ખરાબ નથી હું પોતે ગાય માટે ખૂબ લડું છું તો પણ હું આ લોકોને એટલા માટે માનું છું કે દસ ટકા ખાલી મુસ્લિમ કાપવા વાળા છે બાકી તો નેવું ટકા જે મુસ્લિમો છે એ તો એ તો સારા જ છે લોકોને ખાલી માત્ર ને માત્ર કલામત જો પ્રેમ કરે તો ખૂબ સારું છે પછી આ દેશની અંદર કસાબ છે તો મૂળ કલામ પણ છે પણ લોકોને લોકોની જે નજર છે મૂળ કસાબ ઉપર ખૂબ જાય છે એટલા માટે લોકોને બી હાથ જોડીને વિનંતી કરું છું કે ભાઈ કલામ પણ છે એના ઉપર બી નજર કરો જય વલ્યાપી જય વાઘર